નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આપ સૌ મજામાં છો એ જ આશા સાથે આપ સૌને શુભ સવાર. આપનો દિવસ મંગલમય હોય એ જ પ્રાર્થના સાથે આપણે શરૂઆત કરી છે. અને હું છું લુડવા, 2-4 દિવસથી છું, છતાંય કહું કોઈ એવો વીડિયો ન જોયો હતો. આ મારું લુડવાનું ઘર, આ લુડવાનું આંગણું. આજ ગામમાં સરસ મજાનો કાર્યક્રમ છે. આર્ય સમાજથી શોભાયાત્રા હમણાં નીકળવાની છે, એટલે તૈયાર થઈ ગઈ છું, શોભાયાત્રામાં જવાની છું. પણ શોભાયાત્રાનો વીડિયો કદાચ નહીં મળે. જો કે મને કોઈ મોઢે નાય નથી પાડી કે ન કરજો, પણ મને એવું સંભળાય છે કે ન કરવો જોઈએ. કોઈની લાગણી દુભાય એવા કામ આપણે નથી કરતા, એટલે કદાચ એ નહીં કરીએ. પણ અત્યારે ઘરથી આપણે શરૂઆત કરી નાખીએ છીએ અને સાહેબ કરી રહ્યા છે નાસ્તો.
ચલો, આપણે આજે નાસ્તો ઘરે જ કર્યો છે.
હા, એને
લઈ આવે સૂકો માવો, સોરી, સૂકો નાસ્તો લઈ આવ્યા છીએ, એ નાસ્તો કરી લેવાનો આપણે.
હા, એમને હલકું ફુલકું કે બપોરે ભારે ખવાય, એવું ખવાય, એટલે હું તો જમી આવી. ઇડલી સંભાર હતા ત્યાં, મેંદુ વડા. પેટને પચશે કેટલું વિચાર વિચારી ખાવું, પણ હું જઈ આવી, કારણ કે ઘણા લોકોને ઓળખાણ થઈ જાય. સાહેબ કે આપને નથી આલું, બપોરે વળી ભારે ભારે ખાવાનું થાય, સાંજનું થાય, એથી હું ઘરે જ ખાઈ લઈશ. ચાલો, કાર્યક્રમમાં જઈએ એ પહેલાં આપણે સુવિચાર લઈ લઈએ સવારનો, કારણ કે આજનો વીડિયો કેટલો લાંબો થશે ને કેટલો ટૂંકો થશે એ ખબર નથી, પણ આપણે તમને મળતા રહેશું એ નક્કી છે. વિશેષ નહીં તો સુવિચાર, આપણી વાતો અને તમને હું મળતી રહું, તમે કમેન્ટ દ્વારા મને મળતા રહો, એમાં જ મોટો આનંદ છે. તો મિત્રો, મસ્ત નગારા વાગી રહ્યા છે, અવાજ આવી રહ્યો છે. બહાર જોવા જઈએ પહેલાં સુવિચાર લઈ લઈએ. તો નગારા વાગી રહ્યા છે એટલે જોવાની ઈચ્છા થઈ રહી છે. મસ્ત ચકલીના કલરવ વચ્ચે બેઠા થોડીક વાર શાંતિથી અને આપણો સુવિચાર લઈએ. આજના સુવિચારની વાત કરું તો એમ છે કે નદીમાં પડવાથી ક્યારે કોઈનું મૃત્યુ નથી થતું. કોઈ માણસ નદીમાં પડી જાય ને એનાથી મૃત્યુ નથી થતું. મૃત્યુ ત્યારે થાય છે એને તરતા નથી આવડતું. બરાબર ને? તરતા આવડતું હોય તો એ બહાર નીકળી જાય.
તો બહાર નીકળી શકે છે.
એ જ રીતે પરિસ્થિતિ ત્યારે જ સમસ્યા બને છે જ્યારે આપણે એને લડતા નથી આવડતું. પરિસ્થિતિને આપણે સમજી જઈએ અને એના સામે જો લડતા આવડી જાય તો પરિસ્થિતિ ક્યારે આપણી સમસ્યા નથી બનતી. તો આજ પણ એવું છે, સમસ્યાઓ તો આવવાની અને રહીએ ત્યાં ભાવુક લોકો, આપણા લાગણીશીલ લોકો મળવાના અને વિરોધી લોકો પણ મળવાના. એમની સાથે નિપટતા જો આપણે આવડી જાય તો માનસિક રીતે આપણે ખૂબ ખુશ હોઈએ. તમને દેખાય છે ને અત્યારે અમે જે ખુશ છીએ અહીં, ચાલો, બારે અવાજ સંભળાય છે ને?
બારે આવે છે, મેદાન છે, ત્યાં પ્રોગ્રામ અહીંયા જ છે બધા.
તો અમે આજ આ પ્રસંગને માણીએ, આનંદ કરીએ અને શક્ય હશે તો તમને સહભાગી કરશું, નહીં તો અમારા આનંદમાં તમારો આનંદ. મિત્રો, આખો દિવસ સભા મંડપમાં વિતાવ્યો. અહીંનો વિડીયો થઈ શકે એમ નહોતો, મેં સવારે તમને કીધું હતું. હવે રાત્રેનો કાર્યક્રમ છે આજ કી શામ રાષ્ટ્ર કે નામ, પણ આપણે વિડીયો તો કરવાના નથી, એટલે અહીં વિડીયોનું કરશું એન્ડિંગ. પાછા કાલે જોશું કઈ પ્રકારનો વિડીયો થાય છે, શું થાય છે. કાલે એક પ્રસંગમાં પણ જવાનું છે. આજનો વિડીયો એટલેથી જ તમને મળવા પૂરતો જ વિડીયો બને છે, તો આવજો મિત્રો, બાય બાય. બહુ જ ઘોંઘાટ અને અવાજ વચ્ચે મારો અવાજ જેટલો પણ આવે, આશા રાખું કે આપે મને સ્વીકારી લેશો. ફરીથી ધન્યવાદ મિત્રો, આવજો.